તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ હજુ પણ પડવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળે આ ઉપરાંત ગુજરાતના કયા જિલ્લામાં આજે યલો એલર્ટ, તો આગામી દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે કયા કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળે આ ઉપરાંત આગામી દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને પૂરની ચેતવણીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે એટલે કે 20 જૂનના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની ચેતવણી છે તેની વાત કરીએ તો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તમને જણાવી દઈએ કે આજે દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, તો વળી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની ચેતવણી રહેલી છે. જેથી આ વિસ્તારોમાં આજે યલો એલર્ટ આપી દેવામાં આવ્યો છે. તો વળી ગુજરાતના બાકીના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ આવતીકાલ એટલે કે 21 જૂનની જો વાત કરવામાં આવે તો 21 જૂને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી છે. મિત્રો, આ વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના બે જિલ્લા સાબરકાંઠા, બનાસકાંઠામાં 21 તારીખે ભારે વરસાદ પડવાની ચેતવણી રહેલી છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી તે જ દિવસે દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જેથી આ વિસ્તારોમાં પણ 21 તારીખે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ 22 તારીખની જો વાત કરવામાં આવે તો 22 તારીખે ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળશે અને વિસ્તારોમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે 22 તારીખે ગુજરાતના બે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે. મિત્રો, આ જિલ્લામાં સાબરકાંઠા અને અરવલ્લીનો સમાવેશ થાય છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે.
તો વળી 22મી તારીખે ગુજરાતના અનેક જિલ્લામાં યલો એલર્ટ પણ અપાયું છે. તમને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી સૌરાષ્ટ્રના 3 જિલ્લા સુરેન્દ્રનગર, મોરબી, જામનગરમાં પણ ભારે વરસાદની ચેતવણી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની ચેતવણી છે. તો કચ્છ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 22 તારીખના રોજ ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર અને દાહોદના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તે જ પ્રમાણે 23 તારીખની જો વાત કરવામાં આવે તો 23 તારીખે માત્ર એક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણીને પગલે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો 23 તારીખે ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, આ જિલ્લાઓમાં દક્ષિણ ગુજરાતના 3 જિલ્લા નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની ચેતવણીને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના 2 જિલ્લા દેવભૂમિ દ્વારકા, જામનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો આ બાજુ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વળી ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ 24 તારીખની જો વાત કરવામાં આવે તો 24 તારીખે ગુજરાતના કચ્છ, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી બાકીના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે. 25 તારીખની જો વાત કરવામાં આવે તો 25 તારીખે માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. તો વળી દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ અપાયું છે. તો ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે.
હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ગુજરાતને તરબોળ કરતી અને નદીઓ ગાંડીતુર બનાવતી આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્યમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ સક્રિય બની હોવાથી ગુજરાતમાં વરસાદનું જોર વધવાની તેમની સંભાવના છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં હજુ પણ વરસાદનું જોર યથાવત રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યમાં આગામી દિવસોમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળશે. 24 જૂનથી વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. તો 26થી લઈને 30 જૂન સુધીમાં ભારે વરસાદ ખાબકવાની આગાહી છે. 23થી લઈને 26 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે અને જેને કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આશંકા છે. તો 26થી લઈને 30 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતમાં નદીઓમાં પૂર પણ આવી શકે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે.